જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વિષ્ણુ, આજે અમે માપમાં અડધો લીટર દૂધ લીધું છે. વિડીયો થોડોક ફાસ્ટ ફોરવર્ડ કરીશ. આપણે પહેલાં એને મોડો માવો બનાવવાનો છે, બરાબર? તો દૂધ આ ટેક્સચર ઉપર આવે. માવાની રેસીપી એટલે માવાની જે સામગ્રી છે એની પ્રોસેસ મેં આપ સાથે શેર કરી છે, એ છતાં ફરીથી આપને દેખાડી દઉં. વિડીયો ખાલી ફાસ્ટ ફોરવર્ડ કરું છું, કટ નથી કરી રહી. તો માવો એકદમ પ્રોપર માવો બની જવું જોઈએ ત્યાં સુધી આપણે એને ગેસ પર રાખવાનું છે. માપ અડધો જ લીટર છે. ફૂલ ફેટ ક્રીમ એટલે ફૂલ ફેટવાળું દૂધ છે. ગોકુલ છે કે અમૂલ ગોલ્ડ છે, આપ લઈ શકો છો. જે મલાઈવાળું દૂધ આવે છે, આપણે જે ડેરીનું દૂધ આવે છે એ બી લઈ શકો છો. તો હવે આને આ માવો સરસ થઈ ગયો છે રબડી જેવું. હવે એને સાઈડ પર પધરાવી દઈએ અને બીજી કઢાઈ લઈએ. હવે દૂધ અડધો લીટર છે. હવે અડધા લીટર દૂધમાં આપણે કેટલી સાકર જોશે? 50ગ્રામ. માપ છે 50ગ્રામ, બરાબર છે? અને કટોરીનું માપ આપને જો હું દેખાડું, સાથે એલચી પધરાવી દઉં. કટોરી આપણી પાસે જો ખબર હોય તો આપણે સૌ પાસે એક નાની કટોરી હોય છે, એટલે આવી આ માપની કટોરી છે. આ 50ગ્રામ થઈ જાય એમાં, બરાબર છે? તો હવે આ ખાંડને છે ને આપણે એમને ઓગાળવાની છે, એમાં દૂધ કે જલ કાંઈ પધરાવવાનું નથી, કારણ કે આપણે આજે જે સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે ને ખૂબ સુંદર અને ખૂબ નૂતન સામગ્રી છે. ઘણાને ખબર બી હશે આ સામગ્રી અને ઘણાને શાયદ નહીં બી ખબર હોય. તો આગળ આપણે જોઈએ. કઢાઈ હંમેશા જાડા તળિયાવાળી લેવાની, એ હંમેશા ધ્યાન રાખવાનું છે. તો ખાંડને આપણે ધીરે ધીરે ઓગાળવાની છે, જ્યાં સુધી ખાંડ એકદમ કેરામલાઇઝ ન થઈ જાય ત્યાં સુધી. ને એક એક દાણા છે બધા ઓગળી જવા જોઈએ અને એનું કલર એકદમ ડાર્ક થઈ જવું જોઈએ, કારણ કે આપણે જે આજે સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે એ આપણે બનાવી રહ્યા છીએ ગોલી પેંડા, બરાબર? તો હવે ખાંડ અહીંયા બધી ઓગળી ગઈ છે, ઓલમોસ્ટ બધી સાકર અહીંયા ઓગળી ગઈ છે. ગેસની આંચ અહીંયા બંધ કરી દેવાની છે, કારણ કે કઢાઈ આ જાડા તળિયાની છે એટલે ગરમ હશે તો એકદમ કાળું થઈ જશે. અને આ ખાંડને આપણે જે માવો તૈયાર રાખ્યો છે એ માવામાં પધરાઈ દેવાની છે આ કેરેમલાઇઝ સાકર. તો એનાથી શું છે ખબર છે? એનો રંગ ખૂબ સુંદર આવશે, બરાબર? આપણે શ્વેત નથી કરી રહ્યા, આપણે કેરામલાઇઝ એટલે બ્રાઉન કલરના ગોળી પેંડા સિદ્ધ કરી રહ્યા છે, તો એનાથી ખૂબ સુંદર એનો રંગ આવશે. હવે આપને એક સિક્રેટ હજી બતાવું. આપને જો મથુરાના પેડા કરવા હોય ને તો વધારે મહેનત જો ના કરવી હોય ને તો આવી રીતે આપ સાકર કરીને એમાં પધરાવી દેશો ને તે બ્રાઉન રંગના થઈ જશે અને એનું ટેક્સચર અને ટેસ્ટ બી ખૂબ સુંદર આવશે. તો આપણે શ્રી પ્રભુને સુહાય તેમ આજે એક નૂતન સામગ્રી આપણે પ્રભુ માટે સિદ્ધ કરી રહ્યા છે. તો જ્યારે આપણે સાકર એટલે કેરામલાઇઝ શુગર ખાંડ જ્યારે પધરાવશું ને ત્યારે બાજુમાં ચોંટી જશે, પણ આપ બીશો નહીં, મૂંઝાશો નહીં, એને આવી રીતે કાઢી લેવાનું અને એ એમાં ને એમાં ગરમ જેમ જેમ ગરમ થશે એમ બધું ઓગળી જશે. તેનો રંગ આપ જો કેટલું સુંદર આવ્યું છે. તો હવે જ્યાં સુધી માવો ભેગો ન થઈ જાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર જ એને રાખીએ. હા, પણ એક ધ્યાન રાખવાનું કે ગેસની આંચ ધીમી રાખવાની છે. તો ગોલી પેંડા આપને જો ખબર હોય તો આપણે નાથદ્વારામાં મોસ્ટલી મળે છે. તો એના પર સાકરની કોટિંગ હોય છે, એટલે ખાંડની કોટિંગ હોય છે અને બુરું હોય છે એની કોટિંગ હોય છે એના પર, એટલે એ રંગ દોડેલા હોય છે એમાં. તો એનું રંગ આપ જો કેટલું સુંદર આવ્યું છે. આપ એની બરફી બી કરી શકો છો.
પણ આપણે અહીં પેંડા બનાવવાના છે. તો વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. એને બને એટલું વધારે ઘૂંટવાનું છે. જેટલું વધારે એને ઘૂંટશું એટલું જ એનો રંગ વધારે નીકળશે. તો એને આપણે જોઈએ તો લોહીયું અહીંયા ચોંટવા માંડ્યું છે, એટલે માવો હાર્ડ થવા માંડ્યું છે. અહીંયા આપણને સમજાઈ જાય, માવો એકદમ હાર્ડ થવા માંડે. હવે આપણે અહીંયા ગેસની આંચને બંધ કરી દઈએ અને કઢાઈને નીચે ઉતારી લઈએ. તો અહીંયા ગેસને નીચે ઉતારી લઈએ અને એમાં ને એમાં એને આપણે ચલાવતા રહીએ, જેથી માવો હજી સુંદર કઠણ થાય. તો આ વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. હજી માવો ખૂબ ગરમ છે, છતાં આપને હું જરાક હાથમાં લઈને દેખાડી છું કે એની ગોળી સરખી વળી રહી છે. આપને જો કંઈ ન સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો. પહેલાં મેં મોરો માવો અહીંયા કર્યો છે, એટલે મોડી પહેલાં રબડી કરી, પછી ખાંડ એટલે સાકર કેરામલાઇઝ કરી, પછી એ સાકર કેરામલાઇઝ સાકર આપણે માવામાં પધરાવી. મીઠો માવો પહેલાં નથી કર્યો. તો એને બધી બાજુથી જે છે આપણે તાવેથાની મદદથી એને કાઢી લઈએ સરખું, અને માવો સરખો ઠંડો થઈ જશે ને એટલે સરખો એનો ગોળો વળી જશે. તો અહીંયા કાજુ અને બદામનો મેં ભૂકો કરી રાખ્યો છે સાઈડમાં, કારણ કે આપણે જે ગોળી બનાવીને, ગોળી પેંડા બનાવીને પછી આપણે એની કોટિંગ કરવાની છે અને એમાં રંગ દોડવાનો છે. તો શ્રી પ્રભુને સોહાય તેમ આજે આપણે એક નૂતન સામગ્રી સિદ્ધ કરી છે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો હવે ઘીવાળું જરાક એવું હાથ કરીને આપણે નાની નાની ગોળી અહીંયા પાડી લેવાની છે. આપને જો મોટા પેંડા અહીંયા વાળો હોય તો પાડી શકો છો, પણ એ આપણે ગોળી પેંડા બનાવી રહ્યા છે તો નાની નાની ગોળી આપણે એની વાળી લઈશું આવી રીતે. અને આ કાજુ બદામની જે ભૂક્કો રાખ્યો છે એમાં આવી રીતે રગ તોડી લઈશું, એટલે પ્રોપર એની કોટિંગ કરી લઈશું તો ખૂબ સુંદર થઈ જશે. અને હવે એને પાત્રમાં આપણે સાચતા જઈએ તો કેટલું સુંદર લાગી રહ્યું છે. તો આ બી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને હા, કમેન્ટ કરવાનું ના ભૂલશો. કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો અહીંયા બધા ગોળી પેંડા આપણે વાળી લીધા છે. તો ખૂબ સુંદર અને સરળ રીતે અહીં સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. તો આપણે ફરીથી મળશું નવા વિડીયો નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.